વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર જે આપણે લાસ્ટ દાખલો કરેલો ફોર્ટી વન નંબરના વિડીયોની અંદર, એવો જ આ છે. આખા સમીકરણને કોઈ એક નંબરથી ગુણાકાર કરવો પડશે અને તે દસ લાગી રહ્યું છે મને, કારણ કે બધે પોઈન્ટ પછી એક ડિજિટ છે. આ નહીં કહેવાય તો ચલ છે, ડિજિટ એક જ કહેવાશે. ઓકે, તો પાંચ એક્સ ત્રણ વાય બરાબર એક અને આ થશે છ એક્સ વત્તા ત્રણ વાય બરાબર ત્રણ. હવે આપણે સમીકરણની ડાબી બાજુ લઈ લઈએ બધું, બરાબર છે? ઓછા એક બરાબર ઝીરો, ત્રણ આ બાજુ આવે તો ઓછા ત્રણ બરાબર ઝીરો. હવે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ, A one A two B one B two C one C two. A one A two બરાબર થશે ફાઇવ સિક્સ, અહીંયા થશે ત્રણ ત્રણ અને અહીંયા થશે ઓછા એકના છેદમાં ઓછા ત્રણ. ઓકે, હવે I think you understood કે આમાં A one A two does not equal to B one B two છે અને આ સમીકરણનો એક ઉકેલ છે. આમાં મેં નથી લખ્યું, એ તમારે જાતે દર્શાવી દેવાનું. ઓકે, અહીંયા એક્સ, અહીંયા વાય અને અહીંયા એક. હવે નીચે શું બોલવાનું આપણે? બી વન બી ટુ સે શુરુ હોતા હૈ, બી વન બી ટુ પે ખતમ હોતા હૈ. ઓકે, અહીંયા આપણે લખીશું C one C two, C one C two repeat. અહીંયા આપણે લખીશું A one A two, A one A two repeat અને અહીંયા આવશે બી વન બી ટુ. હવે આમાં આપણે કિંમતો મૂકવાનું શરૂ કરીએ. બી વન બી ટુની કિંમત આ મને મળી રહી છે ત્રણ ત્રણ, ઉપર જોઈને હું વેલ્યુ લઉં છું. અહીંયા મને મળી રહી છે સી વન સી ટુની value minus one minus three. હવે સી વન સી ટુની વેલ્યુ રિપીટ થશે, એના પછી A one A two five six. એ જ રીતે અહીંયા આવી જઈએ, A one A two repeat five six and B one B ટુની જે વેલ્યુ છે તે થ્રી થ્રી. ઓકે, હવે અહીંયા આવી જઈએ, ત્રણ ગુણ્યા ઓછા ત્રણ ઓછા ત્રણ ગુણ્યા ઓછા એક. એ જ રીતે ઓછા એક ગુણ્યા છ ઓછા પાંચ ગુણ્યા ઓછા ત્રણ અથવા ઓછા ત્રણ ગુણ્યા પાંચ. એ જ રીતે પાંચ ગુણ્યા ત્રણ ઓછા છ ગુણ્યા ત્રણ. વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં શું થતું હોય છે, આ વિડીયો તમે ખાલી જોશો અને પ્રેક્ટિસ નહીં કરો તો પરીક્ષામાં નહીં આવડે. જોઈને કદાચ એવું લાગે કે આવડી જશે, પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. આમ છતાં તમે ગણવા બેસશો ત્યારે ક્યાંક ને ક્યાંક અટકશો અને તમને લાગશે કે નથી આવડતું. એટલે મહેરબાની કરી ખાલી વિડીયો જોઈ લેવાથી તમને આવડી નહીં જાય. You must practice it. Practice તો કરવી જ પડશે. ઓકે, ત્રણ તાલી નવ ઓછા નવ ઓછા ત્રણ એકા ત્રણ ઓછા ત્રણ. એ જ રીતે અહીંયા આવી જઈએ, ઓછા એક ગુણ્યા છ ઓછા છ ઓછા ત્રણ ગુણ્યા પાંચ ઓછા પંદર. એ જ રીતે અહીંયા આવી જઈએ, પાંચ તાલી પંદર, છ તાલી અઢાર. હવે ચિહ્નો ચેન્જ કરી નાખીએ, ઓછા નવ ઓછા ઓછા વત્તા વત્તા ત્રણ, અહીંયા ઓછા છ ઓછા ઓછા વત્તા વત્તા પંદર, અહીંયા પંદર અઢારમાંથી પંદર જાય ત્રણ, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા ત્રણ. હવે ઓછા નવ વત્તા ત્રણ શું થશે? તો નવમાંથી ત્રણ જાય તો છ, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા છ. અહીંયા પંદરમાંથી છ જશે તો નવ, મોટી સંખ્યાનું ચિહ્ન વત્તા નવ અને અહીંયા એકના છેદમાં ઓછા ત્રણ. હવે બંનેના બરાબર એકના છેદમાં ઓછા ત્રણ લઈ લઈએ, બરાબર છે? ઓછા છ આ બાજુ જતા રહેશે, ઓછા છ ભાગ્યા ઓછા ત્રણ વત્તા બે, ઓછા ઓછા ઉડી જશે. એ જ રીતે નવ ઉપર જતું રહેશે, ઓછા ત્રણ, ત્રણ તાલી નવ, ક્યારેય પણ છેદ માઇનસ સાઇન નહીં રાખે, ઉપર ડિનોટ થઈ જશે. તો ઉપર આપણે લખીશું માઇનસ ત્રણ, ત્રણ તાલી નવ અને માઇનસ સાઇન ઉપર જતું રહેશે. તો આનો ઉકેલ શું મળ્યો આપણને? બે માઇનસ ત્રણ.
ઓકે, આમાં પહેલું જે સમીકરણ છે લસા લઈને પહેલા કરવું પડશે. હવે ત્રણ અને પાંચનો લસા, ત્રણ પાંચ અને ઇવન આ નીચે કંઈ નથી ને એક લખવું હોય તો એક, ત્રણ પાંચ અને એકનો લસા, પણ એક ના લખો તો ચાલે. ત્રણ એકા ત્રણ, ત્રણના ઘડિયામાં પાંચ નહીં આવે, એક એમને એમ, પાંચ એક એક એક, તો ત્રણ પંચા પંદર, લસા થયો પંદર. હવે ત્રણને કેટલાથી ગુણે તો પંદર આવે? પાંચ. નેક્સ્ટ સ્ટેપમાં કરીશું. ત્રણને કેટલાથી ગુણે તો પંદર આવે? પાંચ. પાંચને ત્રણ, એકને પંદર. ઓકે, પાંચ એક્સ ત્રણ વાય બરાબર પંદર. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર એક. હવે પંદરને આ બાજુ લઈ લઈશું આપણે, બરાબર છે. બીજા સમીકરણમાં એકવીસને આ બાજુ લઈ લઈશું. હવે A one A two B one B two C one C two, A one A two પાંચ સાત, બી વન બી ટુ વત્તા ત્રણ ઓછા પંદર, સી વન સી ટુ ઓછા પંદર ઓછા એકવીસ. હવે આપણે એક્સ વાય અને અહીંયા લઈશું વન. હવે અહીંયા કિંમતો મૂકવાનું શરૂ કરી દઈએ. A B one B two से शुरू होता है, બી વન બી ટુ पे ખતમ હોતા है, બરાબર છે. અહીંયા લખીશું C one C two, C one C two repeat, A one A two, A one A two repeat, B one B two. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર કિંમતો મૂકી દઈએ. બી વન બી ટુની કિંમત શું છે? અનુક્રમે ત્રણ અને ઓછા પંદર, બરાબર છે. સી વન સી ટુની કિંમત છે ઓછા પંદર ઓછા એકવીસ. એ જ રીતે સી વન સી ટુની કિંમત ઓછા પંદર ઓછા એકવીસ. એ વન એ ટુની કિંમત એ વન એ ટુની કિંમત પાંચ સાત, બરાબર છે. એ જ રીતે અહીંયા આવી જઈએ પાંચ સાત અને બી વન બી ટુની કિંમત ત્રણ ઓછા પંદર. હવે ત્રણ ગુણ્યા ઓછા એકવીસ ઓછા ઓછા પંદર ઓછા પંદર, ઓછા પંદર ગુણ્યા સાત ઓછા ઓછા એકવીસ ગુણ્યા પાંચ. એ જ રીતે અહીંયા આવી જઈએ પાંચ ગુણ્યા ઓછા પંદર ઓછા સાત ગુણ્યા ત્રણ, એકવીસ તાલી ત્રેસઠ ઓછા ત્રેસઠ. આ ઓછા જે વચ્ચે છે તેમનું એમ, આ બંનેનો ગુણાકાર થશે વત્તા બસો પચીસ. અહીંયા આવી જઈએ પંદર ગુણ્યા સાત, તો પંદર છ નેવું, પંદર સત્તા એકસો પાંચ, એકસો પાંચ ઓછા આ બાજુ આ ઓછા એમનું એમ અને આ બંનેનો ગુણાકાર ઓછા એકસો પાંચ. પછી અહીંયા પંદર પંચા પંચોતેર ઓછા પંચોતેર, આ ઓછા એમનું એમ, સાત તાલી એકવીસ, ઓછા ત્રેસઠ ઓછા વત્તા ઓછા ઓછા બસો પચીસ, ઓછા એકસો પાંચ ઓછા ઓછા વત્તા એકસો પાંચ અને અહીંયા ઓછા પંચોતેર ઓછા એકવીસ. હવે ઓછા ઓછા કરવાનું વત્તા બસો પચીસ ને ત્રેસઠ નો સરવાળો, ચિહ્ન ઓછાનું. અહીંયા ઓછા એકસો પાંચ વત્તા એકસો પાંચ થઈ જશે ઝીરો અને અહીંયા ઓછા પંચોતેર ઓછા એકવીસ નો સરવાળો, ચિહ્ન ઓછાનું. હવે બંનેના બરાબર એકના છેદમાં ઓછા છન્નું લઈ લો, બરાબર છે. બસો અઠ્યાસી પેલી બાજુ જશે, માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે અને છન્નું અને બસો અઠ્યાસી ને છન્નુંથી ભાગાકાર કરીએ તો મળશે ત્રણ અને અહીંયા એકને છન્નુંથી ભાગાકાર, જીરો આ બાજુ જતો રહેશે, જીરો ને છન્નુંથી ભાગાકાર કરીએ તો જીરો, જીરોની સાઇન પ્લસ કે માઇનસ હોતી નથી. આ સમીકરણનો ઉકેલ છે ત્રણ ઝીરો. એક્સનું જ પહેલા લખાય, ઝીરો ત્રણ લખો તો ખોટું, એક્સનો ત્રણ વાયનો ઝીરો.
ઓકે, આ પ્રોબ્લેમ સમ છે, વ્યવહારિક દાખલાઓ છે. વ્યવહારિક દાખલામાં સમય વધુ લાગશે, એટલે વ્યવહારિક દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયોથી શરૂ કરીશું. Thank you so much for watching this video.